અહીંયા તમને ટેમ્પરેચર જે દેખાય છે ને, એના કરતાં ઠંડક બહાર જાજી છે. સવાર પડી ગઈ છે અમારી. અત્યારે ઊંધું છે, બારે જાજી ઠંડક છે અંદર કરતા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 7:45 અને આમ તો જોઈએ ને તો 7, 7:15 વાગ્યાના જાગી જ. એટલે યશ કહે કે હું જરાક નીચે જાગું જ છું. એને તો શું છે, અમે આદત છે વહેલું ઉઠવાની, એના ઘરે બધા વહેલા જાગી જાય. તો એ કે હજી કે મને એમ થાય છે કે જોઈએ કંઈક એક બે સીન લઈએ, સવાર હજી પડી છે તો. એટલે એ નીચે છે અને બસ હવે ફટાફટ રેડી થાય. આજે લાસ્ટ ડે છે આ જગ્યાએ અને મેઇન મેઇન આજે જે અંદરનું શૂટ છે એ હવે આજે કરવાના છે. કાલે બહુ બહાર ફર્યા અને જોઈએ હવે રસ્તામાં જો પ્રોગ્રામ જવું પડશે ને તો હજી રસ્તામાં એક શૂટ છે, એટલે અહીંયા કેટલા વાગે શું કામ પતે છે પછી બધું ડિસાઈડ થશે.
વ્લોગમાં લઈ લેજો.
Hello, good morning. Good morning તો થઈ ગયું નહીં કે નથી થઈ ગયું સવારે? અત્યારે વાગ્યા છે 10:30 અને બસ હવે એન્ટ્રીનું જે શૂટ હતું એ થઈ ગયું છે. બસ હવે અંદર જાય અને જોઈએ પ્રોપર્ટીનું શૂટ. આજે મેઇન જે શૂટ છે એ અત્યારે કરી છે અમે.
હેલો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના 11 અને ફિલ્ટરવાળા ભાઈ આવ્યા હતા. એ 2 દિવસ પહેલાં અમારે એક અંદર નળી હોય ને એ પાણીના પ્રેશરને કારણે ખુલી ગઈ હતી, તો ત્યારે કેન્ડલ બદલતા એ ભૂલી ગયા, એટલે આજે આવ્યા હતા કેન્ડલ બદલવા. તો એ હજી કેન્ડલ બદલીને ગયા ને હવે દાળ બાફવા મૂકી હતી ને ભાત મૂક્યા હતા. બાને કીધું તમે ધ્યાન રાખશો, તો બાએ કીધું હતું હા. એટલે હવે દાળનો વઘાર મારવાનો છે, સંભારો, સૂકી ભાજીને રોટલી કરવાના છે.
ભગવાનને થાળ ધરાઈ ગયો છે. બાને હોય એકટાણું એટલે બા બેસી ગયા છે જમવા. દાળ ભાત, સૂકી ભાજી, કોબી ગાજર મરચાંનો સંભારો, અડદિયો ને પાપડ, છાશ. બરાબર બન્યું છે? બાને બોલવાનું નથી એટલે ઈશારો કરે છે ઓનલી. અને અહીંયા બાપુજી માટે બન્યું છે મેથી રીંગણા ને વટાણા. ચડી ગયું છે, મસાલા કરવાના બાકી છે. એમને સૂકી ભાજી ઓછી ભાવે. મેં બાએ જમી લીધું છે. અહીંયા બને છે ગરમ રોટલી. બાપુજી જમવા બેસી ગયા છે. બાપુજી, લાઈટ કરો તો જરાક. બાપુજીએ બનાવ્યું છે મેથી રીંગણા, ડુંગળી ને વટાણાનું શાક.
મેથી, લીલી મેથી, ડુંગળી, પછી મટર અને રીંગણા, સિઝનનું પહેલું શાક અને રસોવાળો મસાલો. આ બેંગ્લોર સ્પેશિયલ છે મારું શાક. ખા એટલે ખબર પડે, હાઈ ક્લાસ લાગે.
મેથી રીંગણા તો મન ભાવે જ છે, વટાણા હારા જ લાગે એમાં મસ્ત.
આ સિઝનનું પહેલું શાક.
બાપુજી સ્પેશિયલ.
ચલો.
હવે નેક્સ્ટ શૂટ ક્યારે રાખવાનું? જ્યારે પૂરું પતી જાય ત્યારે. હા, હમણાં 20થી આપણે 30 લગીન તો છે જ તે સોલ્ડ આઉટ.
ठीक है, कल आ रहा हूँ राजकोट, मेरा कुछ ऑनर लोग से काम है।
अच्छा, चलिए।
ठीक है, कल शाम में हो सकता है मैडम बात है।
20થી 30 લગીન છે આપણે Sold out.
कुछ हो आप लोग का ना, अगर मान ले कोई आप लोग के रेफरेंस से कुछ भी हो ना, तो प्लीज़ थोड़ा।
पक्का पक्का, चलिए।
चलो।
ચલો, મળીએ પછી.
હા, મારું સૌરાષ્ટ્ર. હા ભાઈ હા, મોજ છે મોજ.
બાનું મૌન વ્રત પૂરું થઈ ગયું છે. એની બા બેસે છે ફરાળ કરવા. અહીંયા એમની ચા બને છે. એમના રાજગરાના થેપલા બનાવ્યા છે ખાવા માટે, ચા અને થેપલું. કેમ દહીં છાશ નથી ખાવું ને ચા થેપલું ખાવું છે?
ચા થેપલું.
અને અહીંયા છે અમારા માટે થેપલાનો લોટ બાંધેલો છે, કોથમીર, મેથી, લસણ નાખીને. આ છે બાપુજીનો મીડિયમ તીખો, આ છે આનંદનો ફૂલ મરચી વાળો અને આ છે રેગ્યુલર.
Small of the heavenly spheres that belong to the same genus as which of these birds? His fifth son, GD. How many sizes next? Who among these?
આમ ખેતી ખેતી શૂટિંગ કરતી જશે. લે, મૂવી ચાલુ છે. ચાલો, ઘરનું ભોજન છે, સ્પેશિયલ થેપલા તીખા, છાલવાળું બટેટાનું શાક, લસણ ચટણી અને બટેટા અને મિસિસ. હમ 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 રસ્તામાં ચીકીવાળા જોઈ ગયો, યાદ આવ્યું. આપણું ભાઈ હાટું એક એક બોક્સ લઈ લીધું ચીકીનું. મેં કીધું બા બાપુજીને ચાવી હગે એમાં કંઈક અલગ વેરાયટી, તો એક નાનું પેકેટ લીધું. અરે એ કે હું દઉં બાપા દઉં, એ કે તમારા બાને હું જોઉં છું કાયમ તમારા વિડીયોમાં, તમારા બા ને એ કે શોખીન છે, એ કે હું હમણાં દઉં, એ હાલ્યો. હું જાણ નથી. આને તો ઠંડી જો, આ ક્યાં કાશ્મીરમાં રહેશ?
પગ ઠંડા થઈ જાય ને, તળિયા ધોયા હોય એટલે. એટલે મોજા પહેરવાના રાતે, ઘરમાં પહેરવાના, કાઢવાનું છે ને બધાય.
ઓહો. ધીમું કરો, મારે જરાક વાતચીત કરવી છે તમારી યારે નહીં, મારે આ બધા યારે વાત કરવાની છે.
એ તો હું પેલા જ સમજી ગઈ હતી કે હમણાં બેસીને એમ કહેશે ત્રકાળ ને ત્રિકાળ.
હમ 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 ત્રિકાર જ્ઞાની છો.
ત્રિકાળ નહીં.
હા, ટકા.
એટલે તો કહું છું, આવતા કાળમાં મને જ મળવાના છો, એટલે સીધા રહ્યો તો સારું છે.
ખબર છે ને, ઘણા કમેન્ટ કરી હતી કે રિયા બહુ બોલે છે હો.
એવું કોણે કીધું તું?
રાજકોટની છોકરીઓ એ કે બે ફાર્મ બોલે છે.
એમાં એવું હોય કે જવાબ તો દેવો પડે ને, મૂંગું તો રહેવાય નહીં અમારાથી. किसी ने कुछ बोला हो तो उसका जवाब तो देना पड़ता है.
હમ હમ બધા સમજી ગયા કે આ ભાઈ કાંઈ કારણ વિનાના કાંઈ કાયમ જેમ ફામ સાંભળી લે છે બિચારા.
તો કાંઈ કારણ વગર સાંભળતા નથી, વાંક હોય તો જ સાંભળે.
સાંભળવાનું હોય.
હવે ઘણા એક બેન કે ભાઈ છે, ખબર નહીં હવે નેમ પ્રોપર નથી લખ્યું, એમની કાયમ કમેન્ટ આવે છે તમે બાયકાસ્ટ કેવા છો. અરે બાપા, અમે લોહાણા છીએ. પછી અમુક કમેન્ટ હતી કે નોળિયો સવારે દિવસના ટાઈમે દેખાય તો લકી કહેવાય. એટલે જોઈએ હવે કંઈક સારા સમાચાર મળી જાય અમને તો. પછી હા, ત્યાં ધારીમાં રહેતા હતા એક બેનની અમરેલી રહ્યા છે, એમની કમેન્ટ હતી. ધારીમાં મને કીધું હતું કે ભાઈ પોસિબલ હોય તો મળીએ, પણ હવે કેવું છે કે આમ લાગે તમને ઘણીવાર વિડીયોમાં એકદમ મજાની લાઈફ, પણ શેડ્યુલ એકદમ ટાઈટ હોય. હું ત્યાં બી તમે જોયું કે ભાઈ નેચરની નજીક આટલું બધું મજા કરતો હતો, પણ એ મારું કામ જ હતું. અને સવારે 6:45 વાગે તમે જુઓ વિડીયોની શરૂઆત અમે કેટલા વાગે કરી હોય. આજે એવું જ હતું, આજે એટલા જ વહેલા જાગ્યા હતા. અને અત્યારે મને ઓલરેડી નીંદર આવે છે કે સાંજે અત્યારે ઘરે આવ્યો, આમ તો કેટલા 11 વાગી ગયા કે 10, 10:30, કેટલા વાગ્યા છે?
10:12.
10:12, ઠીક. આ કરોડપતિ જોવે છે આ લોકો. પણ અત્યારમાં મને હવે નીંદર આવે છે. એટલે કેવું છે કે મળવું હોય પણ હવે હું વ્લોગ મૂકું એક દિવસ, એમાં આપણે લેટ ચાલતા હોય, કેમ કે સેમ ડેના તો આખા દિવસનું કેમ આવે, તો એમ પોસિબલ ના થતું હોય. બાકી મળવાનું તો કાંઈ વાંધો ન હોય, જોઈએ કોઈક દીક નસીબમાં આવે તો
સરપ્રાઈઝ કહી દ્યો,
ભેગા થાશું. હે
સરપ્રાઈઝ કહી દ્યો.
શું
દીદી આવવાના છે એ સરપ્રાઈઝ છે, અહીંયા કોઈને ખબર નથી.
હા, બેલી આવે જ છે. એ લોકોને ટ્રેન કંઈક ગોઠવવાની હતી, પછી ટ્રેન કંઈક વીકમાં જે ટ્રેનમાં આવું હતું એ તો એક જ જાય, બીજી ટ્રેન જોતા હતા તો એની કંઈક રાતના 3 વાગે ટ્રેન શરૂ થાય, ઉતારે એ રાતના 3 વાગે. ની કોર્ડિનેશન ચાલતું હતું યશને ને બેનને. હું સામે બેઠો હતો એક દિવસે સવારના એ તત્કાલમાં ટ્રેનનું બુકિંગ કરતા હતા, તો મળી નહીં બુકિંગ કે એમાં તો ઓલરેડી આ એડવાન્સમાં આગળથી બુક થઈ ગઈ હોય, એટલે એક દી પહેલાં તમારી જોવાની હોય બારી. એટલે મેં કીધું મને જોવા દે તો ફ્લાઇટમાં કેટલા ભાવમાં ફેર છે, તો યસ કે 9,000 9,500ની ફ્લાઇટ છે. મેં કીધું ઓહો. એટલે મેં જોયું તો ફ્લાઇટની ટિકિટ એટલી બધી નહોતી, ઓછી હતી, 4,500 સમથિંગ હતી. હવે તત્કાલમાં ટિકિટ બુક કરે તો એ 2800 રૂપિયા થતા હતા. અને એ 24 કલાક જ્યાંથી આવતા હતા, 24 કલાક. પછી મેં કીધું એ એવી રીતના ટ્રેનમાં એવી મુસાફરી કરવી એના કરતાં ફ્લાઇટની ટિકિટ બુક કરી નાખે તો વધુ સારું. તરત એ લોકો એ બાજુ વિચાર્યું, એટલે આજ સવારની ટિકિટ હતી એમની, 2-3 વાગ્યાની કદાચ હતી ફ્લાઇટ અમદાવાદની. અને અમદાવાદ આવી ગયા. કેમ ભાઈ, તો લેટ બસમાં બેઠા છે?
6:30ની બસ હતી એની.
તો પણ કાંઈ અત્યારે આટલું લેટ હોય? 6:30ની બસ હોય તો 7:30, 8:30, 9:30, 10:30, 10:30 આવી જાય ને.
હા, પણ વચ્ચે એ હોલ્ડ લેતી હોય ને બસ. હા, દીદી કે આવી જઈશ થોડાક દિવસમાં. હવે જોઈ બા જાગતા હશે તો મળશે, નકર કાલે.
એટલે ટૂંકમાં ઇન શોર્ટ એ પણ આવે છે. અને બસ હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.